ડીસા સાંઈબાબા મંદિર ખાતે આદીવાસી ભીલ એકતા સંગઠનની બેઠક યોજાઈ. સરકાર સામે આંદોલનનું ફૂક્યું રણસિંગુ. આજરોજ ડીસા સાંઈબાબા મંદિર ખાતે આદીવાસી ભીલ સમાજ એકતા સંગઠન બનાસકાંઠાની બેઠક યોજાઈ હતી, જેમાં આજે બિરસા મુંડાની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ અને માજી રાણા ભીલ સમાજમાં જાતિ અંગેના શિક્ષણના દાખલા લેવામાં પડતી મુશ્કેલીઓ માટે ચર્ચા વિચારણા કરવામાં આવી. આદિવાસી સમાજના દીકરા દીકરીઓને શિક્ષણ માટે પડતી મુશ્કેલી દૂર કરવા માટે સંગઠન દ્વારા તૈયારીઓ દર્શાવી હતી. આદિવાસી સમાજના દીકરા દીકરીઓ માટે સરકારી કચેરીઓમાં ઓગણીસ પચાસના પુરાવા માંગવામાં આવેલ છે અને ભીલ સમાજને જાતિ અંગેના દાખલા અને પ્રમાણપત્ર મળતા નથી, જેને લઈ સુધારા વધારા કરવા માટે સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે આજે નવ છ બે હજાર ચોવીસ રવિવારના રોજ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ડીસા સાંઈબાબા મંદિરના બગીચામાં યોજાયેલ બેઠકમાં જાતિ અંગેના દાખલામાં અડચણરૂપ બનતા તમામ મુદ્દાઓ ધ્યાનમાં લઈ સરકાર સામે આંદોલનનું રણસિંગુ ફૂંક્યું હતું. જ્યારે સૌપ્રથમ આદિવાસી ભીલ એકતા સંગઠન દ્વારા એકવાર આવેદનપત્ર આપી સરકારમાં રજૂઆત કરવામાં આવશે અને આવેદનપત્ર તારીખ દસ છ બે હજાર ચોવીસ સોમવારના રોજ કલેક્ટર શ્રી અને નાયબ કલેક્ટરને આપવાનું આયોજન કરવામાં આવ્યું. તો સાથે તમામ મુદ્દાઓની ચર્ચા કર્યા બાદ ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવશે. સરકાર દ્વારા આદિવાસી સમાજના દીકરા દીકરીઓને શિક્ષણને પડતી મુશ્કેલીઓને દૂર કરવામાં આવી નહીં તો ઉગ્ર આંદોલન કરવાની પણ તૈયારી દર્શાવી. બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાના ગામડામાંથી આજે ભીલ સમાજના આગેવાન, વડીલ, નવયુવા મિત્ર તેમજ બહેનોએ સમાજ ઉપયોગી મિટિંગમાં હાજરી આપી હતી. આદિવાસી ભીલ સમાજ એકતા સંગઠન બનાસકાંઠા પ્રમુખ શ્રી રમેશભાઈ અમરાજી રાણાએ ઉપસ્થિત સમાજના આગેવાન અને હોદ્દેદારો સહિત યુવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
અમારી આદિજાતિના બિરસા મુંડાજીનો પુણ્યતિથિ દિવસ છે અને અમારે અમારા સમાજમાં આદિવાસીઓ અને છોકરાઓને અભ્યાસમાં તેમજ સરકારી નોકરીઓમાં જે સરકારશ્રીએ જે દાખલાના પુરાવા ઓગણીસો પચાસના માગેલ છે તે યોગ્ય નથી અને અમારે જે બીજી જ્ઞાતિવાળાને ઓગણીસો ઇઠ્ઠોતેરના પુરાવા રજૂ કરવાનું કહે છે અને અમારા આદિવાસીઓને ઓગણીસો પચાસના કહે છે, તે તે માટે યોગ્ય કરે સરકાર, એના માટે અમે આજ મિટિંગ મોટી કરી હતી. બરાબર.